ભાવનગર શહેરમાં પચીસ તારીખના રોજ નવાપરા વિસ્તારમાં રહેતા રીક્ષા ચાલક રફીક હુસેનભાઈ સૈદની રીક્ષાને ઘોઘા રોડ પર પાછળથી કાર ચાલકે ટક્કર મારતા ઇજાગ્રસ્ત થયા હતા. તેથી તેમને ભાવનગરની સર ટી હોસ્પિટલમાં સારવારમાં ખસેડાયા હતા. ભાવનગરની સર ટી હોસ્પિટલમાં સારવાર દરમિયાન રફીકભાઈ હુસેનભાઈ સૈદનું મૃત્યુ નીપજ્યું હતું. જો કે આ બનાવ ઘોઘા રોડ ફાતિમા કોન્વેન્ટ પાસે બનવા પામ્યો હતો. બનાવ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ ઇદ્રીસભાઈ અલારકભાઈ સૈયદ.
શું બનાવ બન્યો?
બનાવ અકસ્માતનો બનેલો છે. અમારે ભત્રીજા થાય જે અત્યારે આ જે બનાવમાં એક અકસ્માતના હોસ્પિટલની અંદર દાખલ કરેલા છે અને એને આજ રોજ ગુજરી ગયા છે. અને એનો પચીસ તારીખના રોજ રિક્ષા લઈને જતા હતા ભાડું ઉતારવા માટે, પેસેન્જર બેઠેલા, અને એની અંદર એક પાછળથી એક ફોર વ્હીલવાળાએ આવી અને ટક્કર મારતા અમારા ભત્રીજા રફીકભાઈ હુસેનભાઈ સૈયદને માથામાં ઈજા થવા પામેલ છે.
કઈ જગ્યાએ બન્યો હતો બનાવ?
Ghogha road Fatima convent high school નજીક નજીકમાં અકસ્માત બનવા પામેલો છે. અને ત્યારબાદ અમને સમાચાર મળતા અહીં સરટી હોસ્પિટલમાં દાખલ કરવા માટે લઈ આવ્યા અને સારવાર દરમિયાન રફીકભાઈ હુસેનભાઈ સૈયદનું મૃત્યુ થવા પામેલ છે.